રોજ ઉઠીને નવા નવા કિસ્સાઓ આપણી સામે જોવા મળે છે એવો જ એક કિસ્સો રાજકોટ શહેરમાં સમરસ હોસ્ટેલની વિદ્યાર્થીઓની સુરક્ષાનો મુદ્દો સામે આવ્યો છે હોસ્ટેલની બહાર છેડતીના બનાવ બની રહ્યા છે જેને લઈને વિદ્યાર્થીનીઓએ વિરોધ પ્રદર્શન કર્યું છે રાજકોટમાં સમ્રથ હોસ્ટેલની વિદ્યાર્થીનીઓની સુરક્ષાનો સવાલ ઉઠ્યો છે આ છોકરીઓની પજવણી થઈ રહી છે આ સાથે જ મહિલા રેક્ટરની દાદાગીરી પણ સામે આવી રહી છે અને દાદાગીરી પર પણ આક્ષેપો થઈ રહ્યા છે છેડતીના બનાવની જાણ છતાં મહિલા રેક્ટર બચાવ કરતા જોવા મળ્યા હોવાનું કહેવાય છે રાજકોટમાં કોલકાતાની આરજીકર હોસ્પિટલ જેવી ઘટના બને તો જવાબદાર કોણ એવો સવાલ પણ ઉઠી રહ્યો છે આ વિષય એક વિદ્યાર્થીની આગળ આવી અને તેણે શું કહ્યું એ સમગ્ર ઘટના આ વિડીયો આપણે જોઈએ ભલગરિયા રેખા હું ગીર સોમનાથ જિલ્લામાંથી અહીંયા ઇન્ટર્નશીપ કરું છું મેડિકલમાં પીડીયુ મેડિકલ કોલેજમાં હું અત્યારે ઇન્ટર્નશીપ કરું છું અને હું દોઢ વર્ષથી અહીંયા રહું છું સમરસ હોસ્ટેલમાં દોઢ વર્ષથી હું જોઉં છું અહીંયા કોઈ પણ જાતની સેફ્ટી નથી પોલીસનું પેટ્રોલિંગ આવતું નથી અને અહીંયાના ફરતી સાઈડના જે ઇન્સિડન્ટ આ જે અસામાજિક તત્વો દ્વારા જે ગર્લ્સ હેરાન કરવામાં આવે છે એ બધી જે જગ્યાએ થાય છે તે સમરસની ફરતી સાઈડ કોઈ કેમેરા છે પણ એક પણ ચાલુ કરેલા નથી અને કઈ પ્રકારના અસામાજિક તત્વો જે છોકરીઓને હેરાન કરે છે છોકરીઓની પાછળ આવે છે અને છોકરીઓને કપડા કાઢી અને પાછળ દોડે છે ત્યારે અમે લોકો છોકરાને લઈને આવીએ છીએ ત્યારે મેડમ ઈ છોકરાને જવા દે છે અને જયારે અમે સબૂત તરીકે વિડીયો ઉતારીએ છીએ તો એ પણ ડિલીટ કરી દેવામાં આવે છે અને અમને એવો અમને ધમકી મારવામાં આવે છે કે જો તમે લોકો કે તમે કોઈ પણ વસ્તુ આગળ કરી તો હું તમારા પેરેન્ટ્સને બોલાવીશ અને એન્ડ તમારું તમારું એડમિશન પણ અહીંયાથી રદ કરીશ પેટ્રોલિંગ કઈ પ્રકારની વ્યવસ્થા અહિયાં હું દોઢ વર્ષથી છું પણ અહિયાં એક પણ વાર પેટ્રોલિંગ આવ્યું નથી હોસ્ટેલમાં એક પણ વાર પોલીસ નું પેટ્રોલિંગ નથી આવ્યું સરકાર ને હું એટલી જ અપીલ કરીશ કે છે ને જે ગર્લ્સની સેફ્ટી મહત્વપૂર્ણ છે સમરસા અમે અમે લોકો લોકો ભણવા માટે માટે આવ્યા આવ્યા છીએ આ દાદાગીરી સહન કરવા નથી નહીં એક પણ કેમેરો ચાલુ નથી અમે લોકો એ મેડમ એવી રીતે ખરાબ રીતે આન્સર આપે છે તો પણ અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે અમારા માટે કેમેરા ચાલુ કરાવો તો એ અમને એવો આન્સર મળે છે કે તમારા લોકો ના કેમેરા ચાલુ થશે તો થશે નહીં નહીં પણ થાય અમને એવા આન્સર મળે છે છોકરીઓ શાળામાં સુરક્ષિત નથી હોસ્પિટલમાં સુરક્ષિત નથી હોસ્ટેલમાં સુરક્ષિત નથી તો એમને જવું તો જવું ક્યાં નીત ઉઠીને આવા કિસ્સાઓ સામે આવે છે આ કિસ્સાઓને બસ દબાવી દેવામાં આવે છે આ કિસ્સાઓ પર કોઈ કાર્યવાહી કેમ થતી નથી આ મુદ્દા પર આપનું શું વિચારવું છે દેશ અને ગુજરાતની તમામ ખબરો જોવા માટે જોતા રહો વાવડ ગુજરાત ધન્યવાદ